તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ ખેડૂતલક્ષી અને રાજનીતિને લગતા સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આમ આદમી પાર્ટીને ફરી એકવાર મોટો ઝટકો લાગવાના જે સમાચાર મળ્યા છે. બોટાદના એમએલએ એવા ઉમેશ મકવાણાએ પાર્ટી છોડ્યા બાદ શું બીજા ધારાસભ્ય પણ આમ આદમી પાર્ટીને છોડવાની ફિરાકમાં છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે હરિદ્વારમાં વીજ કરંટ લાગવાની એક અફવાને કારણે ભાગદોડ મચી ગઈ અને 6 લોકોના મોત નીપજ્યા તેમજ 35થી વધુ લોકો જે રીતે ઘાયલ થયા છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો ભારતના ઉપરાષ્ટ્રપતિ એવા ધનખડના રાજીનામાથી ભાજપમાં જે ટેન્શનનો માહોલ જોવા મળ્યો છે, રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં જે ગોટાળો થયો છે તેના વિશેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ખેડૂતલક્ષી રાજનીતિને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા દિવસોમાં વિસાવદરની પેટા ચૂંટણીમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ આમ આદમી પાર્ટીને ફરી એકવાર મોટો ઝટકો લાગ્યો હતો. એક બાજુ આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જીત, તો બીજી બાજુ બોટાદના ધારાસભ્ય એવા ઉમેશ મકવાણાએ પાર્ટી છોડી દીધી હતી. ત્યારે હવે ફરી એકવાર આમ આદમી પાર્ટી અને કેજરીવાલને મોટો ઝટકો લાગે તેવી અફવાઓએ જોર પકડ્યું છે. તમને જણાવી દઈએ કે આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણાએ પાર્ટી છોડ્યા બાદ ગુજરાતના વધુ એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પાર્ટી છોડે તેવી અટકળોએ જોર પકડ્યું છે. વિગતવાર માહિતી મેળવીએ તો વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીત પછી અરવિંદ કેજરીવાલ ફૂલ ફોર્મમાં છે અને અત્યારથી ગુજરાત વિધાનસભા 2027ની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. કેજરીવાલ 23 અને 24 જુલાઈના રોજ ગુજરાતમાં હતા. આ બંને મહત્વના દિવસોમાં આમ આદમી પાર્ટીના ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી ક્યાંય દેખાયા ન હતા. એટલું જ નહીં, સ્ટેજ પર જે પોસ્ટરો હતા તેમાં પણ વાઘાણીનો ફોટો દેખાયો ન હતો. તાજેતરમાં અરવિંદ કેજરીવાલ અમદાવાદ આવેલા ત્યારે પણ વાઘાણીનો ફોટો નહોતો દેખાયો. એના પરથી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે શું ગારિયાધારના ધારાસભ્ય પણ સુધીર વાઘાણી કંઈક નવી જૂની કરવાના એંધાણમાં છે. વાઘાણી ઘણા સમયથી નારાજ ચાલી રહ્યા છે તેવી અટકળોએ જોર પકડ્યું છે. મિત્રો, ગુજરાત વિધાનસભા 2022ની ચૂંટણીમાં આપના 5 ધારાસભ્યો જીતેલા, તેમાંથી એક બોટાદના ઉમેશ મકવાણાએ પાર્ટીએ સસ્પેન્ડ કરી દીધા છે, તો ચૈતર વસાવા જેલમાં છે અને જામજોધપુરના ધારાસભ્ય એવા હેમંત ખવા હજુ પણ આપમાં જોડાયેલા છે.
હવે મિત્રો, ઉપરાષ્ટ્રપતિ ધનખડના રાજીનામાથી ભાજપના જોવા મળ્યું ટેન્શન, રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણીમાં થઈ શકે છે વિલંબ. વિગતવાર માહિતી મેળવીએ તો ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના રાજીનામા બાદ શાસક પક્ષ એવા ભાજપની મુશ્કેલીઓ વધી ગઈ છે. ભાજપના પોતાના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી મુદ્દે અસમંજસમાં મુકાય છે. ભાજપ પહેલાથી જ આ સર્વોચ્ચ પદ માટે પોતાના વૈચારિક સંગઠન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસની સાથે સહમતિ બનાવવાના પડકારનો સામનો કરી રહ્યું હતું. એવામાં ઉપરાષ્ટ્રપતિ ધનખડના રાજીનામા બાદ નવા ઉપરાષ્ટ્રપતિની નિમણૂક મુદ્દે વિચારણા કરવી પડશે. પરિણામે ભાજપ અધ્યક્ષની ચૂંટણીમાં લંબાઈ શકે છે. નવી પાર્ટી અધ્યક્ષ મુદ્દે ચર્ચાઓ ફરી બંધ થઈ ગઈ છે, જેને લીધે અન્ય રાજ્યોના અધ્યક્ષોની પસંદગીનો મામલો પણ ખોરંભે ચડ્યો છે. હાલ ઉપરાષ્ટ્રપતિની પસંદગી ઉપર ફોકસ હોવાથી પક્ષની સંગઠન ચૂંટણી પાછળ ઠેલવાઈ શકે તેવી અટકળો વહેતી થઈ છે. તમને જણાવી દઈએ કે હાલ ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, ત્યારબાદ પણ સંગઠનની ચૂંટણી ઉપર કોઈ ખાસ કામગીરી જોવા મળશે નહીં, કારણ કે બિહારમાં વિધાનસભા ચૂંટણીથી રાજકારણ ગરમાયું છે. વિપક્ષની મજબૂત રાજનીતિના પગલે ભાજપ હાલ જેડીયુના નેતૃત્વ હેઠળ બિહાર ચૂંટણી ઉપર ફોકસ કરી શકે છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશ, ગુજરાત, કર્ણાટક જેવા મોટા રાજ્યોના અધ્યક્ષની ચૂંટણી પણ પેન્ડિંગ છે, જેથી આ રાજ્યોના પક્ષના કાર્યકરોએ હજુ વધુ રાહ જોવી પડશે. તમને જણાવી દઈએ કે રાષ્ટ્રીય અધ્યક્ષ પદ માટે જે દિગ્ગજોના નામ ચર્ચામાં છે તેમાં ધર્મેન્દ્ર પ્રધાન, કેન્દ્રીય મંત્રી, શિવરાજસિંહ ચૌહાણ કે જેઓ કેબિનેટ મંત્રી છે, મનોહરલાલ ખટ્ટર કે જેઓ કેબિનેટ મંત્રી છે, ભૂપેન્દ્ર યાદવ તેઓ પણ કેબિનેટ મંત્રી છે, જેવા દિગ્ગજોનો સામેલ થાય છે. જેમાંથી અમુક નામ સંગઠનાત્મક અનુભવના આધારે મજબૂત દાવેદાર છે, અમુક નામ રાજકીય પ્રતિનિધિત્વ અને સામાજિક સંતુલનને ધ્યાનમાં રાખીને પસંદ કરવામાં આવ્યા છે. મિત્રો, ભાજપે અત્યાર સુધીમાં 36માંથી 28 રાજ્યોના નવા અધ્યક્ષની જાહેરાત કરી નાખી છે. મહત્વપૂર્ણ છે કે રાજ્ય જેમ કે ઉત્તર પ્રદેશ, કર્ણાટક, હરિયાણા અને ગુજરાતમાં હજી અધ્યક્ષની વરણી બાકી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ઉત્તરાખંડના હરિદ્વારથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, રવિવારે સવારે ઉત્તરાખંડના હરિદ્વારમાં મનસા દેવી મંદિરમાં ભાગદોડ મચી ગઈ હતી, જેમાં 6 લોકોના મોત નીપજ્યાના અને 35 લોકો ઘાયલ થયાના સમાચાર મળ્યા છે, જેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. તમામ ઘાયલોની સારવાર ચાલી રહી છે. મિત્રો, ઇલેક્ટ્રિક વાયરમાં કરંટ લાગવાની અફવા ફેલાતા આ ભાગદોડ મચી ગઈ હતી. આ જાણીને લોકોમાં ગભરાટ ફેલાઈ ગયો અને બધા અહીંથી ત્યાં દોડવા લાગ્યા. આ ભાગદોડમાં લોકો એકબીજાને કચડી નાખ્યા હતા. લોકો એકબીજા ઉપર પગ મૂકીને બહાર નીકળ્યા. આ ભાગદોડમાં 6 લોકોએ જીવ પણ ગુમાવ્યો.
ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ અકસ્માત ઉપર દુઃખ વ્યક્ત કર્યું અને મામલા ઉપર સતત નજર રાખવાની સૂચના આપી. હવે તેમણે મૃતકો અને ઘાયલોના પરિવારોને વળતરની પણ જાહેરાત કરી છે. તો સાથે જ મૃતકોની ઓળખ પણ થઈ ગઈ છે. તમામ મૃતકો ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને બિહારના રહેવાસી હતા. મૃતકોની ઓળખ ઉત્તર પ્રદેશના બરેલીની 12 વર્ષની આરુષ અને એક મહિલા શાંતિદેવી, બિહારના હરિયાની 18 વર્ષની શકલદેવી અને ઉત્તર પ્રદેશના રામપુરની 18 વર્ષની વિકી, ઉત્તરાખંડના કાશીપુરની 18 વર્ષની વિપિન સૈની, બારાબંકીની 18 વર્ષીય વકીલ તરીકે થઈ છે, જેમણે આ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવ્યો. મિત્રો, મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ મૃતકોના પરિવારજનોને 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયા વળતરની જાહેરાત કરી છે. તો સાથે જ આ ઘટનાની મેજિસ્ટ્રેટ તપાસ પણ માટે સૂચના આપવામાં આવી છે. તેમણે આ અકસ્માત અંગે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર પોસ્ટ કરીને દુઃખ પણ વ્યક્ત કર્યું હતું. તેમણે લખ્યું કે હરિદ્વારના મનસાદેવી મંદિર રોડ ઉપર થયેલા હૃદયદ્રાવક અકસ્માતમાં 6 લોકોના મોતના સમાચાર ખૂબ જ દુઃખદ છે. હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તેઓ મૃતકોના આત્માઓને પોતાના ચરણોમાં સ્થાન આપે અને શોકગ્રસ્ત પરિવારને આ અપાર દુઃખ સહન કરવાની શક્તિ પણ આપે. તે જ સમયે જીડી હોસ્પિટલના સીએમએસ આરકે સિંહે જણાવ્યું કે કુલ 35 ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અમે 6 લોકોને રિફર કર્યા છે જે ગંભીર હતા. 8 લોકોના પરિવાર તેમને તેમની સાથે લઈ ગયા, તેઓ સ્વસ્થ હતા. 11 લોકોને દાખલ કરવામાં આવ્યા હતા. ચારને રજા આપવામાં આવી હતી. કુલ 14 લોકોને રજા આપવામાં આવી હતી. 7 હજુ પણ દાખલ છે અને તેમની હાલત પણ સારી છે.